વિક્રમભાઈ ઠાકોરનું એક ખાસ ખૂબ સરસ મૂવી આવી રહ્યું છે સોરી સાજણા. તેને લઈને આપણી સાથે તેમના ટીમ મેમ્બરો જોડાઈ ગયા છે. ચેતનભાઈ દહિયા જોડાઈ ગયા છે અને દેવ શાહ જોડાઈ ગયા છે. ચેતનભાઈ જે રાઇટર છે મૂવીના અને દેવ છે તે યંગેસ્ટ પ્રોડ્યુસર છે. તો આપણે ચેતનભાઈ પાસેથી જાણીશું કે આ મૂવીમાં શું છે અને મૂવીનો અનુભવ, તેમણે જ્યારે સ્ક્રિપ્ટ લખી ત્યારે કયો આ વિચાર આવ્યો અને તેમણે આ સ્ક્રિપ્ટ લખી હતી.
અ, મેં વિક્રમભાઈના ચાહકો ઘણા બધા છે અને ઘણા બધા લોકો એમને પ્રેમ કરે છે. એવા ચાહકોમાંનો હું પણ એક ચાહક છું અને વિક્રમભાઈની ઘણી બધી ફિલ્મો જોઈને એવું થતું હતું કે ક્યા બાત હે, સરસ મજાની. અને બેવફા ટ્રેન્ડ એમનો એક અલગ હતો કે એક સમય એવું હતું કે રિક્ષામાં તમને સોંગ સાંભળવા મળે, તમે ગામડાઓમાં ક્યાંક જાઓ તો વિક્રમભાઈના સોંગ સાંભળવા મળે. પછી હમણાં થોડા સમયથી જોયું કે એ ટ્રેન્ડ થોડોક અ, ઓછો થયો હતો અને એક્શન તરફ ફિલ્મો વધી ગઈ હતી. ત્યારે ધર્મેશભાઈ એટલે દેવ, અમે લોકો જ્યારે ભેગા થયા, અમારા પ્રોડ્યુસરને અમે મુલાકાત કરી અમે, ત્યારે કીધું કે વિક્રમભાઈનો એ ટ્રેન્ડ, એ જે સમય હતો એ ફરી આપણે પાછો લાવવો જોઈએ અને ચાહકો સુધી એ વાત ફરી એ બેવફાના સોંગ વાગવા જોઈએ, લોકોને દુખવું જોઈએ. અને આપણા ત્યાં ઘાયલ લોકોની કમી નથી, આપણે જાણીએ છીએ ઘાયલ લોકો વધારે છે અને એવા ઘાયલ લોકો માટે થઈને જ આ વિચાર મનમાં આવ્યો છે કે એમની વાત કોણ કરે. તો એક રાઇટર તરીકે હું ભલે ઘાયલ નથી, પણ એવા ઘાયલ લોકો માટે આ ઘાયલ ફિલ્મ લખાઈ છે અને એ લોકોને ફિલ્મ જોઈને ખૂબ મજા આવશે કે સાચો પ્રેમ અને પ્રેમની સાચી વ્યાખ્યા શું હોઈ શકે એ આ ફિલ્મ તમને કદાચ કહી જશે.
તો ચેતનભાઈ, કઈ ફિલ્મ વિશે વધારે જણાવશો કે અમારા દર્શકો આની આતુરતાથી રાહ જોઈ? જ્યારે વિક્રમભાઈનું છેલ્લું મૂવી બે હજાર ત્રેવીસમાં આવ્યું હતું, ત્યારબાદ હવે બે હજાર ચોવીસમાં હોળી વખતે આ મૂવી આવી રહ્યું છે. તો આ મૂવી ફેમિલી સાથે જોવાયું છે, યુવા વર્ગને જોવાયું છે કે કેવું છે આ મૂવી?
આ ફિલ્મ છે ને એ દરેક વર્ગના લોકોને અ, અસર કરે એવી ફિલ્મ છે. આ પાર- પરિવાર સાથે બેસીને તમે મજાથી માણી શકો અને એન્ટરટેનમેન્ટની સાથે આપણા ત્યાં કહેવાય ને કે પ્રેમની, મેં તમને હમણાં જ વાત કરી કે પ્રેમની પરિભાષા, અત્યારે જે યુથ છે એ યુથ એકબીજા સાથે એકબીજાને ગમાડતા હોય, પ્રેમ કરતા હોય, પણ ખરેખર પ્રેમની પરિભાષા શું છે એ જો એમને સમજવું હોય તો એમને કદાચ આ ફિલ્મથી ખબર પડે કે હું પ્રેમ કરું છું તો પ્રેમ કોને કહેવાય. આપણા ત્યાં ઘણીવાર તમે જોયું છે કે એક તરફી પ્રેમમાં પ્રેમીઓ ઘણું બધું કરતા હોય છે અને નકારાત્મકતાઓ ફેલાતી હોય છે, જ્યારે અહીંયા એક પોઝિટિવ વાત લોકો સુધી પહોંચે અને દરેક યુથને, એટલે એક મા પોતાના દીકરાને જોવે તો કે આવો દીકરો હોવો જોઈએ, એક ભાઈ અ, પોતાના ભાઈને જોવે તો એને એવું થાય કે મારો ભાઈ આવો હોવો જોઈએ. એટલે પરિવારના દરેક સભ્યો ભેગા થઈને બેસી શકે. અને આ ફિલ્મ માત્ર મનોરંજન એટલે એન્ટરટેનમેન્ટ, એન્ટરટેનમેન્ટ ને એન્ટરટેનમેન્ટ છે, જેના માટે વિક્રમભાઈ એકદમ પોપ્યુલર છે. એમણે લોકોને એન્ટરટેન કર્યા છે, મજા કરાઈ છે. અને આ ફિલ્મમાં પણ હોળીના પાવન પર્વ પર અમે આ ફિલ્મ રિલીઝ કરી રહ્યા છીએ. જાણી જોઈને જ છે કે જેમ હોળીના રંગો જીવનમાં આવે અને આપણું જીવન રંગીન થાય, એમ વિક્રમભાઈની આ ફિલ્મ પણ તમારા જીવનમાં એક નવો એન્ટરટેનમેન્ટનો રંગ ભરશે એવી આશા સાથે અમે રિલીઝ કરી રહ્યા છીએ.
જી, ચોક્કસથી ચેતનભાઈ, વિક્રમભાઈની મૂવી છે એટલે ખાલી નામ જ કાફી છે કે ચલો વિક્રમભાઈની મૂવી છે એટલે જઈએ.
હું દેવની સાથે વાત કરવાનું ઈચ્છીશ કે દેવ, આપ એઝ અ પ્રોડ્યુસર આમાં કામ કર્યું છે, તો આપે આ પહેલી મૂવી છે એઝ અ પ્રોડ્યુસર આપને કે આપે અગાઉ પણ કામ કરેલું છે?
લાસ્ટ યર અમે લોકોએ ફર્સ્ટ ખેડૂત એક રક્ષક મૂવી એમની જોડે કરી હતી, વિક્રમભાઈ જોડે. અને વિક્રમભાઈનું કામ અને એમનું જે સ્ટાઇલ છે વર્કિંગ, એ બહુ જ અલગ છે અને બહુ જ સરસ છે. અને અ, જે આપણું પ્રોપર ગુજરાતી કલ્ચર છે એ વિક્રમભાઈના મૂવીઝથી પ્રેરિત થાય છે. એટલે હવે આ નવી જે સ્ટોરી જે રાઇટર સાહેબે તમને જણાવી એ રીતની આ સ્ટોરી છે અને આપણે આશા કરીશું કે લોકોને બી ખૂબ મજા આવે અને હોળીના તહેવારમાં બધા ખૂબ આ પિક્ચરને માણે.
જી, મને હું ખોટી નથી ત્યાં સુધી એવું લાગી રહ્યું છે કે આપ યંગેસ્ટ પ્રોડ્યુસર છો, તો આપ અમારા કંઈ યુવા વર્ગને કંઈ જણાવશો કે જો આ ક્ષેત્રમાં કંઈ કરિયર બનાવવું હોય તો કેટલું યોગ્ય છે?
કરિયર તમે કોઈ પણ અ, ક્ષેત્રમાં બનાવી શકો છો. તમારું ખાલી વિઝન ક્લિયર હોવું જોઈએ લાઈફમાં. તમારું વિઝન ક્લિયર હશે તો તમે કોઈ પણ ફિલ્ડમાં એક્સેલ કરી શકશો. તો બસ તમારું વિઝન ક્લિયર રાખો અને ફોકસ રાખશો તો કોઈ પણ કરિયરમાં તમે એક્સેલ કરી શકશો.
ચેતનભાઈ અને દેવ, આપને આ મૂવી સોરી સાજણા માટે અમારા Praveg TV તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું મૂવી માસ્ટર બ્લાસ્ટર થાય અને અમારા Praveg TV તરફથી હોળીની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપને. જી.